દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના દશેરા ફળિયા રૂવાબારી પ્રાથમિક શાળા તો પહેલી પાંચમાં મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે.
અમીનભાઈ પ્રવીણભાઈ કાલે.
મીડિયા ટીમે શાળાની અચાનક મુલાકાત લેતા ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ સતત ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીના મસ્ટર શિક્ષકોના હાજરી રજિસ્ટરમાં તેમની સહી જોવા મળી નથી અને ખાલી ખાના જોવા મળ્યા હતા. એ જ રીતે આસિસ્ટન્ટ શિક્ષક ખરાડ દિલીપસિંહ રૂપસિંહની પણ બારમી અઢાર તારીખ સુધી કોઈ હાજરી નોંધાઈ નથી. શિક્ષકની હાજરી રજિસ્ટરમાં એમના પણ ખાલી ખાના હતા.
બાજકો મને પડે પાડીએ ઉપર ના.
મીડિયા ટીમ સ્થળ પર પહોંચી ત્યારે સ્કૂલમાં એક પણ બાળક હાજર નહોતું. એક શિક્ષક અને સંચાલક માત્ર ઓફિસ રૂમમાં મસ્તીમાં જોવા મળ્યા હતા. મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ મીડિયા ટીમના ફોન પર જણાવતા હતા કે અમે ઓનલાઈન હાજરી ભરી દઈએ છીએ, પરંતુ હાજરી પત્રક ખાલી હોય ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે શિક્ષકો ખરેખર શાળામાં હાજર હોય છે કે નહીં? બાળકોના ભવિષ્ય સાથે આટલી બેદરકારી કેમ? ગુલ્લીબાજ શિક્ષકોના કારણે.
માટે આણંદ ગયા છે.
કઈ આગળ?
આણંદ, આણંદ.
આણંદ.
હા, સવારે મારા ઉપર ફોન આવ્યો, મેં એમને બતાવ્યો અમને સમય, એમનો ફોન આવ્યો કે આવી શકાય એવું નથી. એમ તો વાત તો મને આગળથી કરેલી અમને, કદાચ મારાથી જો બને તો હું આવી જઈશ, નહીં તો મૂકવા જવાનું થાય તો આવી શકાય એવું નથી, એવી જાણ તો મને કરેલી જ છે. અને બે દિવસ હમણાં પેલી રજાઓ હતી એટલે રિપોર્ટ મુકાઈ શક્યો મૂકી શક્યા નથી. આ જ છે.
આજે બાળકો કેટલા આવ્યા હતા?
દસ બાળકો છે.
આજે બાળકો તો હમણાં દસેક છે કે આંગણવાડી
એટલે પેલા આવીને ગયા એટલે કે મરણ થયું ને એના કારણથી
આંગણવાડી ગયેલા છે બીજા.
આંગણવાડી પાછળ
પાછળ આંગણવાડી.
હા, આંગણવાડી છે.
હા છે,
અહીંયા પ્રાથમિક સ્કૂલના બાળકો આંગણવાડીએ પણ જઈ શકે?
ના, એ બાલવાટિકામાં ખરા ને દાખલ કરેલા.
બાલવાટિકામાં ખરા ને.
બાલવાટિકાના.
હમ અને પેલા બાળકો જે આવેલા એ બાળકો આવીને ગયા છે એમ
હવે
અને પેલો સવારમાં વરસાદનું વાતાવરણ હતું એટલે ત્યાં આપણે વાવડી ખરે ને પૂજારા ફળિયા એ દૂર પડે છે અહીંથી.
એમ હતું, દૂર પડે એક કિલોમીટર તમે બતાડો.
તમે જે રસ્તે આ રસ્તે આવ્યા ને તમે
હા.
હમ વળ્યા તમે ટર્નિંગ વળ્યા ત્યાંથી દૂર પડે છે, એટલે વરસાદના કારણે નહીં આવ્યા.
આ રસ્તે જે વાવડી છે ને વળ્યા ને તમે બસ, હા, ત્યાંથી આવે છે, ટર્નિંગ પાસેથી આવે છે.